સોનગઢ પોલીસે વિદેશી દારૂ સાથે બે લોકોને ઝડપી પાડ્યા. 1,38,690નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. સોનગઢ પોલીસે પીપરડી જવાના રસ્તા પરથી ઇંગ્લિશ દારૂના મુદ્દામાલ સાથે બે લોકોને ઝડપી પાડ્યા હતા. શિહોર તાલુકા સોનગઢ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી મળી હતી અને બાતમીના આધારે શિહોર તાલુકાના ઝરિયા ગામથી પીપળી ગામ તરફ જવાના કાચા રસ્તે આવેલા તળાવ પાસે ગેરકાયદેસર રીતે વગર પાસ પરમિટે ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેમાં અલગ અલગ બ્રાન્ડની 51 નંગ બોટલ મળી આવી હતી અને તેની સાથે એક મોબાઈલ અને એક Honda Amazing four wheel car મળી કુલ રૂપિયા 1,38,690નો મુદ્દામાલ કબજે કરી બે લોકો વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં અક્ષય કાળુભાઈ ધાંધલ, અરુણ વસંતભાઈ પરમારને રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યા હતા અને પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર વિપુલ બલિયા, શિહોર.